કેમ છો મિત્રો? તો બધાનું સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજે આપણે રિવ્યૂ કરવાનો છે મોસ્ટ અત્યારે વાયરલ પ્રોડક્ટ ઉપર, તો એ છે પોપ્યુલર Aamchi. તો હોકોની Aamchi જે મેંગો ice cream છે એનું આપણે રિવ્યૂ કરવાનું છે. તો આપણે રિવ્યૂમાં મનદીપસિંહ, મનદીપસિંહના મમ્મી અને હું આવી ગયા છીએ અને હેતુબેન, હા, હેતુબેન પણ આવી ગયા છે. તો આપણે કરશું એનો રિવ્યૂ. તો આ છે હોકોની નવી આવેલી ice cream Aamchi, કે જેની અંદર આપણે રિવ્યૂ કરશું. તો ચાલો હવે ધીરે ધીરે ખોલીએ. જો આ એનો બોક્સ છે. હા, ઓટોમેટિક ખુલી ગયું.
લખેલું છે.
હા, એની અંદર અત્યારે "It's a mango for ice cream because both taste like a dream." એટલે કે આ મેંગો ice cream છે અને ice cream અને મેંગોનો જે સ્વાદ છે એ સપના જેવો છે અને છે બહુ મોંઘું. હા, એટલે 200ની એમઆરપી છે ને એમાં 50 રૂપિયાનું ડિસ્કાઉન્ટ, 150માં પડ્યું. તો હા, અને હવે કડીક સાઈડમાં મૂકી દઈએ. તો ટેસ્ટિંગ માટે મનદીપભાઈ જો ઘા કરે છે.
એ તો પછી ક્યાં હેઠું ઉતરવું, જગ્યા નો રે નકર.
બધાની ચમચી લઈ લ્યો.
હા, લાવો.
તો ઉપર તમને અવાજ આવતો હોય તો અવાજ આવે છે અંદર. હા, આ કેરી જેવું જ પડ છે એની માથે. વાવ,
કેરીમાં ice cream.
કેરી જેવો શેપ છે અને એની અંદર ice cream છે. જો તમને બતાવું, જો આવું છે એનું આખો
કેમ?
શેપ અને ice cream જો. અને આ બધા બેઠા છે, જેને પેલું દેખ્યું એને પૂછીએ.
સેમ કેરી જેવું લાગે છે, બહુ મસ્ત છે.
તો આમાં લીલા કલરનો જે ભાગ છે ત્યાં તે કાચી કેરી જેવો સ્વાદ જ આવે.
અને જોવું પડે. અને જો આખું ખોલીએ તો પડી ન જાય તો બતાવું.
આ એક
જો આ એકદમ
એક બાજુ ગ્રીન, એક બાજુ પીળી, એક બાજુ લાલ.
કેરીનો, આ કેરીનો શેપ છે આખો. ને જોઈએ હવે મનદીપસિંહ આ બાજુ આવો તો ટેસ્ટ કરીએ અમે. મેં તો પહેલી સ્પૂન ખાધી, હવે ખાલી ice cream ખાવ પડ વગર તો વધારે ખ્યાલ આવશે.
આ કરો એ કેવું છે? બહુ મસ્ત છે કેરી.
જોરદાર ક્રીમી ટેસ્ટ છે. તોડી ના.
સેમ આપણે કેરી ખાતા હોય ને એવું જ લાગે. સેમ આપણે કેરી ખાતા હોય ને એવું જ લાગે.
જોરદાર ટેસ્ટ છે. અને
એક નંબર
ઓલા જેવું છે મેંગો.
એકવાર એટલે મેંગો જ છે આ, પણ મેંગો ડોલી કરતા તો ઉપર છે આ.
મેંગો ડોલી, મેંગો ડોલી,
મેંગો ડોલી તો ખાટું આવે, પણ આની અંદર જો આ જે પડ છે ને બહુ
નહીં ખાટું
મેંગોની છે.
મસ્ત છે.
નહીં બહુ ગળ્યું, ટેસ્ટ બહુ મસ્ત છે. તો અમે પણ મોજ માણી રહ્યા છીએ. અમે લાવો અમે.
એકવાર ખાશો તો તમારે બીજી વાર મંગાવવું પડશે. હુક્કોએ જોરદાર વસ્તુ બનાવી છે. તમારું
હા, બહુ સરસ છે.
જો બાળકોની ice cream છે એ ફેવરેટ વસ્તુ છે, તો આપણે મનદીપસિંહને પૂછીએ કે તમારો શું રિવ્યુ?
મને બીજી ice cream કરતા આ મસ્ત લાગી.
મસ્ત લાગી,
મંદિર જ્યારે ice cream લાવે ને ત્યાં મેંગો ડોલી લાવે.
મેંગો ડોલી કા ચોકો.
હા,
પણ આ મેંગો ડોલી કરતા તો સારું.
મસ્ત છે ને?
હવે બધા એવું કહે છે કે ગ્રીન ભાગ બાજુ જઈએ, ગ્રીન તો ટેસ્ટ બદલાય છે, આપણે એ ટેસ્ટ કરીએ. આ ગ્રીન સાઈડ લીધી છે,
એલા મંદિર આવી ગયું.
સુપર કે સુપર. એ તો કે તું ચમચીથી ખાતો, તું
એક નંબર જ છે.
ટેસ્ટ જોરદાર છે.
આ ચમચીથી, આ એમાં ચમચી આવી જો એ તું માટે.
અમારો કાલનો પ્લાન હતો ખાવાનો, પણ કઈ ટાઈમ રહ્યો નહીં, રાત પડી ગઈ હતી એટલે વીડિયો બનાવવા માટે. પછી મેં કીધું આપણે બધા હારવાર ખાશું.
જો અહીંયા હોકોનો લોગો બનેલો દેખાતું હોય.
એચ બનાવેલો, એચ જોરદાર લાગે.
જોરદાર નહીં, સુપર.
કે કેરી, ક્રીમ, આઈસ અને જે ક્રન્ચી જે છે, જે પડ છે, એ એક યુનિક ટેસ્ટ આપે છે, જોરદાર. તમારું શું કેવું? પડનું શું કેવું?
હા, બહુ સરસ છે, કડક ને આમ ક્રન્ચી. હેતુ કોઈ ice cream ન ખાય પણ.
હેતાંશીના દાંત ગળે એટલે ice cream ન ખાય, પણ આજે ice cream એને ચંપલાવ્યું.
લાઈક કરો, શેર કરો.
અને જો તમે ice cream ખાધો ન હોય તો એકવાર ખાજો,
મજા આવશે.
જોરદાર છે જેવો રિવ્યુ છે એના.
તમે યુટ્યુબ ઉપર હોકોની આવી મેંગો વાળી ice cream નું સર્ચ કરો ને તો કેટલાય વિડીયો આવશે કા ઉપર.
એટલે મેં એ વિડીયો જોયા એટલે જ મને એમ થયું કે એકવાર આપણે આ ટેસ્ટ કરી અને બધાને જણાવવું જોઈએ કે આનો રિયલ છે કે ફેક છે, પણ નહીં, અને રિયલ છે. કોઈ જાતનું આમાં મને એમ એવું નથી લાગતું આર્ટિફિશિયલ છે. એની અંદર ઝીણા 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 કેરીના કટકા છે.
ને જો વસ્તુ છે પણ આમ જોરદાર.
પૈસા જે રીતના લે છે, આપણને જોવા બહુ મોંઘી છે. મેં લીધી ને કે ભાઈ આ તો આટલું મોટું 150 રૂપિયા.
અને પાછો શેપ કેરી જેવો છે.
ને પ્રીમિયમ ice cream કહી શકાય. જો તમે ટેસ્ટ કરવાના શોખીન હો, બીજી વાર ટ્રાય કરવા જેવી. એકવાર લેવા એટલે બીજી વાર તમને ઈચ્છા થાય જ છે. હું તો અહીંયા પૂરું થયું, મનદીપસિંહ બીજી બાજુ લઈ ગયા.
હવે જમ્પ માર્યો.
એમ જ હોય ને.
તો મનદીપસિંહ, ફાઇનલ તમારો રિવ્યુ શું છે ice cream માં?
મસ્ત જ હોય ને.
હા હા,
એમની એમ ટેસ્ટની રીતે કે કેરી
ટેસ્ટ ગેલો છે અને કેરીનો સ્વાદ આવે.
અને પડ કેવું લાગ્યું
એ મસ્ત છે,
તમને? એવું શેપ તો
એનો શેપ કેવો લાગે?
કેરી જેવો.
સેમ ટુ સેમ કેરી લાગે. જો અમને ખોલીને મૂકી દો ને તો તમને એમ જ થાય કે આ કેરી જ છે.
કેરી છે.
હું એક ટેસ્ટ કરી લઉં, નહીં રહેવાય મારાથી. પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. પણ એ બોક્સ પણ જોરદાર છે.
એનું બોક્સ એટલું મસ્ત છે. આમાં હજી મનદીપ એક નવું પ્રયોગ મારશે.
હું હું પણ હું
પ્રયોગ કરીશ ને આમાં? શું પ્રયોગ કરીશ કે શું કરીશ કે?
જો પ્રયોગ કરશે તો તમને જણાવવાનું રહેશે કે હું પ્રયોગ કર્યો.
હું કરીશ મને જ નથી ખબર, તો હું કાંઈ કરું.
એટલે મનદીપને ખબર
પાણી ભરશે અને મેંગો આમ કેરી જેવું શેપ પડે ને એવું બરફ જમાવ.
હા, ઈ કરશે, બરફ જમાવશે એમાં ઈ 100%.
બોલ, સાચું બોલજે.
આજે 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 આજે
પણ એકવાર ટેસ્ટ કરજો. જો વિડીયો જોયો હોય, બીજાનો જોયો, પણ આપણો હોનેસ્ટ રિવ્યુ છે, એકવાર તો ટેસ્ટ કરજો.
ખાવા જેવું.
અને ભાવનગરમાં, હા, ભાવનગરમાં છે ને બે ત્રણ જગ્યાએ પૂછું તો મને એક જ જગ્યાએ છે ને સંત કવારામ ચોક મીઠી કરીને છે, પાન માવાની દુકાન છે અને એનું જ તે બાજુમાં જ તે રાધેકૃષ્ણ કે એવું નામ છે, રાધેશ્યામ કે રાધેકૃષ્ણ, બાજુમાં જ તે એનું ice cream નું પાર્લર છે.
નાનું પણ લાગનું.
ત્યાં મૂળ બે પીસ પડ્યા હતા, મેં કહું બે આપી દો, એકથી તો મને નથી લાગતું કે આ બધાનું ભેગું થાય. આ બે માં ન થયું, આ બધાને ચાર પાંચ આપવા જોઈએ.
હા, મને મોજ આવી. હવે આ છેલ્લું છે, તમારે ખાવું?
હું આમાંથી છે ચાખી લઉં, તું તમારી આટલું જ લાવ્યો હતો.
તારે બરાબર.
200 રૂપિયાની, 200 રૂપિયાની, 450 રૂપિયાની અમે કેરી ખાઈ ગયા છે.
તો હા, 450 ન થાય ને, અઢી બસો, 150 રૂપિયાનું એક છે,
એટલે 250 થાય ને.
300 રૂપિયા થાય ટોટલ, 150નું એક. હવે આપણે તમારી પાસે રિવ્યુ લેવું, તમારે બધા પાસે રિવ્યુ લેવાના. 10 માર્કમાંથી અને કેટલા આપશો? સાચો રિવ્યુ આપવાનો, 10 માંથી તમે કેટલા આપશો?
10માંથી 10. મને તો બહુ મજા આવી.
ઓકે,
આપણે મમ્મીએ દીધા એ જ હોય.
તો કંઈક ફેરફાર કરવો હોય.
જીરો તો કહેવાય નહીં. હજી તો હારી, હજી તો હારી, પણ આમ ગણો તો 8 ગણો ને, થોડાક પૈસા વધારે હતા એટલે.
હા, એ વાત છે કે થોડુંક કોસ્ટલી છે, તો હું 9 જ આપું, કેમ કે એટલું બધું તો ભાવ ન હોય, કેમ કે સામાન્ય વ્યક્તિ પાસે પહોંચવું પડે ને પાછું મળતું નથી, ઓછું મળે છે. પણ 10, મનદીપસિંહને 8 અને મારા 9, એટલે 9.5.
ને મેં તો ટેસ્ટ પ્રમાણે મેં 10 આપ્યા છે, બાકી પૈસામાં તો હું 7 જ આપું, કારણ કે હું
હા, પણ
7 જ.
જે વસ્તુ 10માં મળતી હોય ને તો હું 20 વાળી ન લઉં, હું 5માં જ માંગુ કે ભાઈ 5 વાળું મને દો.
ઓકે, પણ એમને 10 આપી દીધા છે, એટલે 9.5 રિવ્યુ છે.
મેં તો ટેસ્ટ
5માંથી ગણો તો 4.5 સ્ટાર આપી શકાય. ટેસ્ટમાં જોરદાર છે, ક્વોન્ટિટી થોડી ઓછી આવે છે અને
ટેસ્ટમાં તો હું 10 માંથી 10 જ આપું, પણ આમ પ્રાઇસ એની આટલી બધી વધારે છે ને એટલે 8 જ આપ્યા છે.
પ્રાઇઝની લીધે થોડુંક હેવી છે, બાકી એક નંબર. ટેસ્ટ કરશો મોજ આવી જશે. તો
મનદીપામાં પ્રયોગ કરવાનો છે ને, જે પ્રયોગ કરશે ને એ તમને અમે દેખાડીશું વિડીયોમાં કે મનદીપે કેવો પ્રયોગ કર્યો છે.
ઓકે, તો હવે અહીંયા વિડીયોને આપણે સમાપ્ત કરીએ અને બન્યા રહેજો વિડીયોમાં, આવા નવા વિડીયો આવતા રહે. અને જો તમારે કોઈ વસ્તુનું રિવ્યુ જોતું હોય તો આપણે એના રિવ્યુ આપશું. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને અમારા આખા જોવો.
હા.
વિડીયો જોવો.
અને જો નવા હો તો લાઈક ને શેર તો કરવાનું જ છે, પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મારા 95% એવા છે સબસ્ક્રાઇબ કરતા જ નથી, તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો.
વિડીયો જોવે છે ઘણા બધા, અમારા ઘરના હોય, ઘરના દોસ્તો હોય, ઘણા બધા હોય, એ બધા વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા, તો સબસ્ક્રાઇબ કરો, બરોબર?
ઓકે, તો મળશું નવા વિડીયોમાં, તો આવજો.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ.
તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.